જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી અને ફાઇનલી આપણે ભુજની શોપ ઓપન થઈ ગઈ છે. કાલ ઓપનિંગ હતી, તમે કદાચ Vlog ન જોયો હોય તો જોતા આવજો. મસ્ત મજાનું બધું થઈ ગયું સેટ આપણું હવે ભુજમાં અને અંજારમાં બે શોપ હવે આપણી.
ટ્રાય લેતી આવું ભલે.
હા, ઘણા બધા આવ્યા હતા ભાઈબંધો બધા, મજા આવી ગઈ. મને એમ હતું કેમ થશે શું થશે, પણ ના, વાંધો આવે એમ નથી. થોડીક મહેનત વધારે પડશે, મહેનત કરવી પડશે. અહીંયાથી 10 ગણી વધારે મહેનત કરવી પડશે ત્યાં, કારણ કે એક તો બીજા માળે છે અને ભુજમાં સર્કલ પણ થોડુંક અંજાર કરતાં ઓછું મતલબ, અને સમજવું પડે કે ત્યાં કઈ રીતની વસ્તુ ચાલશે, કયો ટેસ્ટ ચાલશે, શું પહેરે છે લોકો, શું નથી પહેરતા, એ બધું જોવું પડશે. એટલે નવું નવું હોય તો થોડાક દિવસ તો તકલીફ પડવાની જ છે, બાકી સેટ થઈ જશું. અને અહીંયાથી થોડુંક લાંબુ પણ પડી જાય ભુજ, એટલે એનું પણ કાંઈક હવે રસ્તો કરવો પડશે. કાં તો ત્યાં રહેવાનું કરી નાખશું ને કાં પછી કાંઈક સેટિંગ બેટિંગ કરવું પડશે.
હમણાં હેરાન થયો થાતું રહ્યો.
હમણાં તો ઘણી ભાગદોડ થઈ ગઈ, નીંદર જ નથી થઈ
હમણાં કેટલા દી થયા અહીં વાર જ ન જડતી. ક્યારે 12 વાગે આવે, ક્યારે 2 વાગે આવે, નહીં
હમણાં તો.
ઘણું મોડો થઈ જાય. હવે શાંતિ થઈ ગઈ ને, હવે વાંધો નહીં, હવે રોકાવાનું ના હોય ને ઘણું.
હવે કાંઈ ટેન્શન નથી, હવે હાલશે.
હવે સાંજે રોજ વળી આવવાનું કર.
થોડાક દિવસ જાશું, સેટ થઈ જાય.
હે
થોડાક દિવસ તો જવું પડશે ને સેટ થતા.
ઓ ના ના, સેટ થવું જાવ જાઓ ને સાંજે વરું આવો એટલે હાલે.
હા,
પેસેન્જર વાળી વસ્તુમાં આવવાનું રોજ,
બસમાં
હોનામાં નહીં આવવાનું હો.
એ જ કહું ને, એ કાંઈક સેટિંગ કરવું પડશે.
હું એ સેટિંગ કરે. જો ઘણી લક્ઝરીમાં આવતી, ઘણી છે ને પ્રાઇવેટ ગાડીમાં આવતી, એમાં તું સેટિંગ કરવું લે.
મટુ ભેગો હાલી હશ બસમાં
આજ તારા બાપા એક ભણું ગયે ને ભાઈ માં દીપણે વિજયને સેટિંગ કરી દેશે કે રોજ લક્ઝરી ત્રણ આવે, જેમાં એને જાવો હોય ને એમાં સેટિંગ થઈ જાય. હમણાં માનશે તો ને એની ગાડી લઈને જશે તો વાંધો નહીં, હોના લઈને જાય ને તારે જાય હો.
કરશું. હાલો, એ તો હવે
ના ના માં રોજ જાવો એટલે સેટિંગ કરવું છે.
ચાય પી લે. મસ્ત થઈ ગયું ને કાલ?
બારલો બોરો ભાવ હે.
મસ્ત થઈ ગયું ને કાલ?
ઓ મસ્ત થગો પરિવાર ઉતો તો અહીં ખબર ન પડી કે આપણે અત્યારે કઈ ઓછો લાગતો. બોલ, પોતાનું પરિવાર તો પોતાનું પરિવાર. બહુ મજા આવી વિજય. અહીં માણસને એમ થાય અહીં દિલથી ખુશી થાય.
ખુશી થાય. હા, હાલ તો
કી વજન જ ન રહ્યો જાણે. હા અહીં હલકા વજન હલકો થઈ ગયો હાજો. પોતાનું પરિવાર ભેગો થઈને કામ કરે ને એટલી ઓર મજા આવે તેની વાત નહીં.
બધા આવી ગયા હતા કાલ.
પછી આવે આઈ
કાલ તો બધા આવી ગયા હતા ને,
તો આપણો પરિવાર આખે આખો આવી ગયો. બોલ, ઈ આખો પરિવાર કહેવાય.
બધું બધા આવી ગયા હતા કાલે તો.
જો જે અંશુ ને માણસ આવે ને ઈ આખો પરિવાર કહેવાય. પરિવાર ખાલી કહેવાનું હોય ઈ પરિવાર ના કહેવાય, પરિવાર તો હાજરી દે ઈ પરિવાર કહેવાય.
હા,
બહુ હાજરી દીધી કાલે તો, બહુ એની કઠિન વેઠી
આવું કોને આવી ગઈ ને હાજરી, આવી ગઈ ને હાજરી.
હે હા, હાજરી આવી ગઈ. જે માણસ અંતરથી લેખતો હોય ને ગમે ત્યાંથી કલકત્તાથી પહોંચવું આવે, વિદેશથી પહોંચવું આવે, અને જે મૂરી હોય ને એ ના આવે.
હમ
દિલથી દિલ ના હોય ને અને આવે ને મજા ના આવે, દિલથી આવે એ જ મજા આવે.
સાચી ਗੱਲ હે.
આપે દિલથી જાય તો
હવે થશે લેટ ને હું નીકળું ફટાફટ, સીધા મળશો ભુજ દુકાને. ચલો જે મિત્રો દુકાને લગાડે જે આ પોસ્ટર હતા એક અહીંયા લગાડી છે, એક ત્યાં લગાડ્યું છે ને એક નીચે લગાડવાના છે. બે આ બાકી રહી ગયા હતા, નીચે લગાવવાના છે થોડાક બાકી. અરે એ હે અમારી ડિસ્પ્લે. આપણી ઓલી દુકાન હે ને અંજારવાળી, એના કરતા સ્પેસ આમાં વધારે છે. દેશ કર કેસા હો.
બઢિયા બઢિયા.
આ બાજુ પર ડિસ્પ્લે છે અને આ બાજુ પર ડિસ્પ્લે છે અને મસ્ત મજાનું અહીંયા મિરર પર લગાડી દીધું છે ને ઉપર આ લાઈટ પર લગાડી દીધી, એટલે આમાં સ્પેસ વધારે અંજારવાળી દુકાન કરતા. બે બાજુ પાછી ડિસ્પ્લે પણ છે, આ બાજુ ડિસ્પ્લે છે અને આ બાજુ પર ડિસ્પ્લે છે. અને બહારનો પણ વ્યૂ મસ્ત મજાનો છે. આ આખી મોટી માર્કેટ છે, એટલે આ આમ તો ભુજનો મેઇન રોડ જ કહેવાય, અનમ રિંગ રોડ. આખી કપડાની ને બધી માર્કેટ અહીંયા જ છે ટોટલ. આમ તો તમે હાલે જાઓ છે એક ગુફાઓ જેવું કામકાજ છે બધું, ફૂલ લાંબી બજાર હે. આવી ગયા છે દુકાને. હવે થોડું ઘણું આ કામ છે એ પતાવી પન્ની પર ચડાવવી પડશે ને. એક છે અહીંયા આ દુકાનમાં રજ બહુ આવે છે, જેટલી વાર સફાઈ કરો એટલી વાર ઓછી ઘણી રજ આવે, એટલે થોડું પેક કરીને રાખવું પડશે, બગડી નહીં. ભલે વસ્તુ ઇમ્પોર્ટેન્ટ જ છે, કાંઈ પ્રોબ્લેમ આવે એમ છે નહીં, પણ તોય આપણે પન્ની લગાડી દઈ. ને આજે મારે છે પાછી કાલી તળાવડી મેચ સાંજે, એટલે થોડુંક આજે વહેલું નહીં કરવું પડશે. જોઈએ શું થાય છે, જેમ થાય એમ આગળ આપણે કરતા આવશું. ને આ મુલાકાત લઈ લેજો ભાઈ આપણા શોપની, કારણ કે બધું ઇમ્પોર્ટેડ ટોટલી માલ આવી ગયો છે, એકદમ કોઈ નબળું માલ છે જ નહીં, બધું ઇમ્પોર્ટેડ. આ ભાઈને કોઈએ કીધું નતું, અહીંયા આવીને કપડાં પહેરી લીધા મારા.
मैं अब मैं जा रहा हूँ कपड़ा लेके।
તને કેને કીધું ભાઈ કપડાં પહેરવાનું?
પહેરવાનું મારા.
તને દેવાના જ નથી કપડા. યુરચી કાક કયો તો આને?
આ કાઢ નાખું?
હા, ભી કે ભી.
ના ના, એમને આ કાઢ નાખું.
એટલે
ઈ તો ભલે રહ્યો,
પછી
અમારો ફાયદો તો અમે જોશું જ ને.
સેન્ડ થઈ ગયો, સેન્ડ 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 થઈ
કા તલાટી સાહેબ,
ઓફકોર્સ ભાઈ,
ગયો.
તમને કપડા કેવા લાગ્યા?
મને કપડાં બહુ સરસ લાગ્યા.
તો બસ
કોઈને પણ અહીંયા લેવા હોય વિથ ડિસ્કાઉન્ટ
યાર, નેટ ચાલુ નથી કરી, હોશિયાર છે.
ના, ચાલુ છે.
યસ.
તો આવી જજો. રાવ સાહેબનું નામ લેજો, તલાટી સાહેબનું નામ લેજો, યુવરાજસિંહનું નામ લેજો.
હા,
ત્રણેયના નો લેતા, એક એકનું લેજો. અમને કોઈ મફત જો ખાઈ ન બેસતા પાયા બધા.
નકા ભાઈ અમે હું રહીએ.
હા,
હા, પ્રેમથી બીજાને ખાવા દેવાનું થોડું થોડું.
હા
સેન્ડ થઈ ગયો, કાઢી હવે કાઢ.
હા હાલો,
થઈ ગઈ.
આવી ગયો, આવી ગયો, બરાબર.
હાલો હવે ગાડો.
પહોંચી આવ્યા હતા ઘરે, થાકી ગયો. ભૂત તો બહુ છેટું થઈ ગયા ભાઈ, રોજવાળા કટાડતું નહીં કહેવાય ધંધો હોય એટલે. આજે જાઉં છું મેચ રમો તો તે હજી આજ બનાવ્યું નથી જમવાનું.
મન હમણાં બનાવેલા જ બે તૈયાર જ થયા.
ખપે તે દી
શાક રોટલી કરી દે બીજો.
જેથી જરૂર હોય ને તેથી ન બનેલું હોય, નકા ન ખાવું હોય તો તેથી વહેલું બનેલું હોય.
હું તો બધું આવો તો હારે વાલ ખાવ લે. કરેલી ને હમણાં કરી દે માં દાળ.
હાલો બનાવો, હાથ પગ ધોઈ લો.
હમણાં તો તાર રમવા જાવું.
હા, કાળી તરાવડી મેચ છે, થોડીક વારમાં જમી લઉં, ફ્રેશ થઈ જાઉં. ઓહો, ફટાફટ જમી ને નીકળી કાળી તરાવડી જવાનું છે.
તો નહીં તો બોલ જગા.
ફાઇનલી ગાઈસ જીતી ગઈ ભરતભાઈ. આજે મસ્ત બોલિંગ નાખી ભરતભાઈ, સારી બોલિંગ નાખી.
હાલો. મેં ઓ ને
હા હા હા, ભરત હતો, મને કે તમે સાહેબ. વાલીભાઈ ગુડ બેટિંગ તમારી. બુધાલાલ બનાવો.
ના ના ચાય.
તમારા ભાઈ બનાવી ગયા મેચ જોવા સ્પેશિયલ ઉતરની બે બેટિંગ જોવા હતા.
બસ તો કાંઈ જીતાડવા જાય તો આપીને સ્પેશિયલ મમવારાથી.
હા તો ભાઈ જીતાઈ ગયા.
હાલો આવે ભલે ભાઈ.
ભલે ભાઈ,
જગદીશભાઈ સારી બેટિંગ કરી છે.
સારી બેટિંગ. દાંત કાઢતો
માવા ખાવાની તૈયારીમાં છે.
એ જગદીશભાઈ બનાવો. એ Bharatbhai man of the match છે આજને, સારી બેટિંગ ને સારી બોલિંગ. જગદીશભાઈ બનાવો. ઓ વિક્રમભાઈ શાબાશ યાર, બોલિંગ તો અચ્છા કી ના થયો તારો ભાઈ. જીતી ગયા ભાઈ ફાઇનલી. કાળી તલાવડી પહેલી મેચ 150 થયા હતા તો એમ 14 રને હાર્યા. 14 રને મતલબ જીત્યા એ લોકો, 14 રને હાર્યા. ગાજ
ત્રીમાં શ્વાસ ઊંચા ને ઊંચા મુકા.
વિલ્લાની બહુ સારી બોલિંગ હો ભાઈ. સ્કોર લાઈવ જોવાનું હોય.
મુકેશભાઈ આજે પહેલી વખત વન આઉટમાં ગયા હતા. સારી બેટિંગ કરી, સારી ઓપોર્ચ્યુનિટી હતી, પણ છક્કો ચોકો એક માર્યો.
આ પેલી વાર છે કવર ડ્રાઈવ થયેલા, વિરાટ કોહલી કવર ડ્રાઈવ.
એ ગીલી વાળી વાત. હવે ધોળ્યો જ આવશે.
હા, એક શોટ મૂકશે તો ઈ આગળ વધશે, ઈ શોટ નહીં મૂકે તો એ વિડીયો ઉતારવાનો પાછો બોરો શોટ
એ નહીં પણ રન સો નનું એ ધોળ્યો જ આવે, રન આઉટ જ થાય પાછો ને.
વિડીયો. કાલે બે ચાર જણા સ્ટોરી રાખે એટલે વિડીયો ઉતારવાનો આઈ કરે. હરામ એથી એક વાર લાગો ઈ લાગો, હવે તેમાં એ શોટ નહીં લાગો ભાઈ.
શોર્ટ નસ લાગતો વિલાઈ
એ ખબર નથી કે શોટ કીને લાગતો હોય.
હા ભાઈ,
દડો વાહે આવી જતો હોય ને કીપર કણે ત્યારે એનું બેટ ફરે.
પ્રેક્ટિસ નથી ને યાર.
ઈ શોટ મૂકું છે. એની લીધે નહીં આવે.
જીતી ગયા હતા ભાઈ.
બે હજાર ચાય પીધી.
અહીંયા આવીને રોજ એમ ડાયરો કરી. હા, વાલજીભાઈ ને બે ભાઈ જાય, અમે હવે જઈ.
અને લૂઝ થઈ ગયો હોય, તબિયત બગડી છે.
અન્ય તબિયત થોડીક બગડી ગઈ.
બાકી આપી હજી ફોર્મમાં કોઈને ડાયરાનો શોખ નતો, તો મેં બધાને વિજુભાઈને ભેગા કર્યા. વિજુભાઈ જે ફેમસ થઈ ગયા, આવતા નથી. શું અમે તો 2022 થી ડાયરા કરી આ બધા.
ઓ વાહ, ફેમસ શું અહીંયા રોજ હવે ભુજ મારે ભાઈ રોજના 80 કિલોમીટર થાય, 80 નહીં 100 પૂરા,
એ તોય ટાઈમ કાઢીને આવે અમારા માટે ઘણું કહેવાય.
100 પૂરા થઈ ગયા અત્યારે મારે. ભલે ભલે ભાઈ, થઈ ગયા હાલો.
ભલે હાલો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ.
ના ના, મહેનત કરશો ને તો પૈસો આવશે.
અરે
મહેનત કર, 100 કિલોમીટરના 200 એક આપવાના.
ભલે હાલ, તું ભણતો એટલે મહેનત કરશો. આવી ગયા છીએ ઘરે. અને હા, હું એમ કહેતો હતો કે આપણે ડેલી ભુજના એવા ધક્કા થાય છે, રોજના 100 કિલોમીટર કાપવા પડે. અમારા ગામથી થાય ભુજ 50, એટલે આવવા જવાના થાય 100.
એટલે કાંઈક વિચારવું તો પડશે. ડેલી આવવા જવાના કટાડા થાય, પાછું હાઈવે હોય એટલે મેન હાઈવે લાગુ પડે. આજે જ એક અકસ્માત થયો હતો અહીંયા રત્નાલ પાસે. હું હમણાં સવારે જતો હતો, એક સ્વિફ્ટ આખી બાવળામાં ઘૂસી ગઈ હતી, અકસ્માત થયેલું પડ્યું હતું. એટલે એ વિશે કાંઈક વિચારવું પડશે. આવડું લાંબુ તો પછી બધા ટેન્શન તો હોય ને યાર, બધાની ચિંતા તો કરે ને. એટલે જોશું, હાલો એનો કાંઈક રસ્તો કાઢશું ને બસ હવે સુઈ જાય, મોડું પણ થઈ ગયું. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરે ફટાફટ કરતા. જય શ્રી રામ.